કૃષ્ણ કનૈયા લાલ કી જય. જા જા રે ઓ મુરલી વાળા, જા જા જા, જા જા રે ઓ મુરલી વાળા, જા જા જા. માખણ મફતનું રોજ લૂંટાવે, આજે આપું ના. કનૈયા જા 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 જા, કનૈયા જા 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 જા. મઈ વેચંતી મૈયારીને રોજ ઉઠી તું લૂંટે, તારા ઘરમાં નવલખ ધેનું તો એ માખણ લૂંટે. જોરા જોરી કરતા મારી મટકી ફૂટે ના. માખણ મફતનું રોજ લૂંટાવે, આજે આપું ના. કનૈયા જા જા જા, કનૈયા જા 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 જા. ગોવાળિયાની ટોળી લઈને ક્યાંથી આવ્યો દોડી, વ્રજનારીનું કહેવું માની પાલવડો દે છોડી. જોવા જેવી થાશે માટે કહેવું માની જા. માખણ મફતનું રોજ લૂંટાવે, આજે આપું ના. કનૈયા જા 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 જા, કનૈયા જા જા જા. જસોદાજીના લાડકવાયા, હવે નથી તું નાનો. કન્યા કોઈ નહીં આપે તુજને, છોડી દે તોફાનો. વૈષ્ણવના માનીતા મોહન ડાયો ડમરો થા. માખણ મફતનું રોજ લૂંટાવે, આજે આપું ના. કનૈયા જા જા જા, કનૈયા જા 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 જા. જા જા રે ઓ મુરલી વાળા, જા જા જા. માખણ મફતનું રોજ લૂંટાવે, આજે આપું ના. કનૈયા જા જા જા, કનૈયા જા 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 જા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.